સુરતમાં પહેલગામ હુમલાના ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. તેલના વેપારીઓ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ સુરત ખાદ્ય તેલ સંગઠનના પ્રમુખ રૂપેશ વોરા દ્વારા આ બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને આ તમામ વેપારીઓએ બંધને સમર્થન પણ આપ્યું હતું. આજે 30 તારીખના રોજ અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજનો શુભ દિવસ છે. વેપારીઓ માટે અક્ષય તૃતીયાના દિવસ વધુ ખાસ હોય છે, કારણ કે આ દિવસે બજારમાં વેપારીઓ મોટા સોદાઓ કરતા હોય છે. પરંતુ વેપારીઓએ પોતાના હિતના બદલે રાષ્ટ્રહિતને સર્વોપરી માનતા આતંકવાદીઓનો ખાત્મો બોલાવવામાં માંગ કરતા તેમજ હુમલાના ભોગ બનેલા મૃતક દેશવાસીઓને શ્રદ્ધાંજલિ આપવા આજે બંધનું એલાન આપ્યું હતું. આ સાથે જ તેલના વેપારીઓએ આતંકી હુમલાને વખોડતા ભારત સરકારને વધુ આક્રમક પગલાં લેવા માંગ કરી છે. સુરતમાં 450થી વધુ તેલના વેપારીઓ આજે પોતાની દુકાનો બંધ રાખી હતી.
મારું નામ રૂપેશ વોરા છે. હું સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળનો પ્રમુખ છું. સાથે ને સાથે જ અનાજ કરિયાણા વેપારીઓએ પણ આજે જે આતંકવાદી કાયરાનો હુમલો થયો છે તેના વિરોધમાં અમે સુરતના હોલસેલ તેલ અને અનાજના વેપારીઓએ સંપૂર્ણ બંધ પાડ્યું છે. જે લોકોએ પોતાના પરિવારના સ્વજન ગુમાવ્યા છે એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આ રાખવામાં આવ્યું છે. સાથે ને સાથે અમે માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક રિક્વેસ્ટ કરીએ છીએ કે આ રીતની ડિપ્લોમેસી અને આટલા ઇઝી સ્ટેપથી અમે સંતોષ નથી. અમે એમને વિનંતી કરીએ છીએ કે થોડા હાર્ડ સ્ટેપ લેવામાં આવે. સાથે જ અમે સિમ્બોલિક એક 100 કિલોનું પાનું દિલ્હી ખાતે બનાવ્યું છે, જે ટૂંક સમયમાં અમે માન્ય શ્રી વડાપ્રધાન શ્રીને અર્પણ કરવા જઈ રહ્યા છીએ અને સાથે ને સાથે વિનંતી પત્ર આપવા જઈ રહ્યા છીએ કે જો આ રીતનો હુમલો થતો હોય તો આકરા પગલાં લેવા પડશે. અને આજે જો એ ડિપ્લોમેસીની અંદર આપણે કંઈક કાર્ય કરશું તો કાલે ડેમ બનશે, એટલે ભલે 10 વર્ષે પણ ડેમ બનશે, પણ નવા જનરેશનને ફેસ ન કરવું પડે. એટલે અમે આજે એક દિવસનું બંધ પાડી અને જે લોકો મૃતક છે તેમને શ્રદ્ધાંજલિ આપવાનો પ્રોગ્રામ છે.